કરમસદ આણંદ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસના કંટ્રોલ રૂમમાં ટેલિફોનિક સૂચના મુજબ એક રેસ્ક્યુ કોલ મળ્યો હતો. માહિતી અનુસાર, વિદ્યાનગરના મહાદેવ એરિયા ખાતે આવેલ એલિકોન ગાર્ડન પાસે જીબીના ખાડામાં એક ગાય ફસાઈ હતી. રેસ્ક્યુ કોલ મળતાની સાથે જ ફાયર ઓફિસર ધર્મેશ ગોરની સૂચના મુજબ સબ ઓફિસર તેમજ ત્રણ ટ્રેની ફાયરમેનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ટીમ દ્વારા સૂચિત અને સતર્ક રીતે બચાવ કામગીરી હાથ ધરી જરૂરી સાધનોની મદદથી ખાડામાં ફસાઈ ગયેલી ગાયને સલામત રીતે બહાર કાઢવામાં આવી હતી. રેસ્ક્યુ કામગીરી પૂર્ણ થયા બાદ ગાયને કોઈ ગંભીર ઈજા ન હોવાની ખાતરી કરી તેને સુરક્ષિત રીતે મુક્ત કરવામાં આવી હતી. ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસની ઝડપી કાર્યવાહીથી એક પશુનો જીવ બચતા સ્થાનિક લોકો દ્વારા ફાયર ટીમની પ્રશંસા કરવામાં આવી હતી. Story report by Nanda Bhanushali, Ahmedabad. Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.